નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિશ્વ પ્રસિદ્ધ રોકાણકાર માર્ક મોબિયસના નિશાના ઉપર ભારતના 3 એવા શેર આવ્યા છે, જેમાં તેમણે જણાવ્યું કે આ શેરોમાં જો તમે રોકાણ કરશો તો તમે લોંગ ટર્મમાં સારું એવું રિટર્ન મેળવી શકશો. તો આ શેરો વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. દુનિયાના જાણીતા રોકાણકાર માર્ક મોબિયસ આ સમયે 3 ભારતીય શેરો ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. આ શેર વિશે વાત કરીએ તો tips industry છે, નેટવેબ ટેકનોલોજી અને waaree renewables. તેમણે સીએનબીસી સાથે એક એક્ઝિક્યુટિવ વાતચીતમાં 3 શેરોના નામ જણાવ્યા. મોબિયસે કહ્યું કે હું કહીશ કે આ શેરોનો ભાવ સસ્તો છે, જે એને જ્યારે હું સતત કહું તો પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો કે પ્રાઇસ ટુ બુક એ કંઈક આવું જોતો નથી. હું મૂડી પર રિટર્ન અને વિકાસને જોઉં છું અને મને એટલા માટે જ લાગે છે કે તે અપેક્ષાકૃત સસ્તા છે. તો આના વિશે આપણે વધારે માહિતી પણ જોઈએ. દિગ્ગજ રોકાણકારે tips industry વિશે વાત કરી કે જે મ્યુઝિક ફિલ્ડમાં કામ કરે છે. તેમણે કહ્યું કે તે મ્યુઝિક બનાવવા કારોબારમાં છે, એટલા માટે એક બહુ જ રસપ્રદ કંપની છે અને જો તમે કોઈ બોલિવૂડ ફિલ્મ જોઈ હોય તો તમારે તેના મ્યુઝિક અને ડાન્સનો મોટા પાયે અનુભવ થશે. ટિપ્સ ઇન્ડસ્ટ્રીના શેરોમાં ગયા 12 મહિનામાં 231%ની તેજી આવી છે. પછી બીજો શેર છે, મોબિયસે તેમના પસંદીદા શેરોમાં waaree renewableનું પણ નામ લીધું છે, જે રિન્યુએબલ ઇક્વિપમેન્ટ બનાવવા માટે જાણીતું છે. તેમનું માનવું છે કે ભારતમાં સોલર ઇન્ડસ્ટ્રી ઘણી તેજીથી વધી રહી છે. મોબિયસે કહ્યું કે એટલા માટે મારું માનવું છે કે આવનારા સમયમાં તે ઝડપથી વૃદ્ધિ પામનારી ઇન્ડસ્ટ્રી હશે. waaree renewableના શેર સતત 12 મહિનામાં 400% વધ્યા છે. પછી ત્રીજો શેર છે, મોબિયસની યાદીમાં નેટવેબ ટેકનોલોજી પણ સામેલ છે, જે હાલના શેર બજારમાં લિસ્ટ થઈ છે. આ કંપની હાર્ડવેર પ્રોડક્ટ બનાવે છે. તેમણે કહ્યું કે મને લાગે છે કે તે બહુ જ રસપ્રદ કંપની છે, કારણ કે તે ભારતમાં કમ્પ્યુટર હાર્ડવેરમાં પગ પેસારી રહ્યું છે અને કંપની આમાં જ સામેલ છે. દિગ્ગજ રોકાણકારે કહ્યું કે જે લોકો લાંબા ગાળામાં ગ્રોથ ઈચ્છે છે તેઓ નાની કંપનીઓ તરફ જઈ શકે છે. તેમણે કહ્યું કે મારું માનવું છે કે લોકો લાંબા ગાળામાં વેલ્થ બનાવવાની ઈચ્છા રાખે છે, તેમણે ઇન્ડેક્સમાં નહીં નાની કંપનીઓ તરફ જવું જોઈએ. તેનો અર્થ એ છે કે બાકીની કંપનીઓ સારી નથી. ભારતમાં કેટલીક શાનદાર લાર્જ કેપ કંપનીઓ પણ છે, એટલે કે એવું નથી કે નાની કંપનીઓ જ સારી છે, બાકીની લાર્જ કેપ કંપનીઓ પણ સારી છે. પણ જો નાની કંપનીઓમાં તમે રોકાણ કરો સારી શોધી તો તમને લાંબા ગાળે બહુ વધારે ગ્રોથ જોવા મળી શકે છે, એવું માનવું છે દિગ્ગજ રોકાણકારનું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે વિશ્વના દિગ્ગજ રોકાણકારે 3 એવા શેર જણાવ્યા જેમાં લાંબા ગાળે તમે રોકાણ કરી રાખો તમે સારું એવું રિટર્ન કમાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી પણ દબાવી દેજો.